અમદાવાદના vatva GIDC વિસ્તારમાં સામાજિક તત્વોને આતંક સામે આવ્યો. પુનિતનગર રેલવે ક્રોસિંગ નજીક દસ જેટલા શખ્સોએ મળીને એક વેપારીને માર માર્યો. ઘટનાની જાણ થતાં તરત પોલીસે કાર્યવાહી કરી અને તમામ આરોપીઓને પકડી લીધા. હુમલાના વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ ગયા છે. આ ઘટના પછી સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો, પણ ઝડપથી કાર્યવાહી થવાથી લોકોમાં થોડી રાહત જોવા મળી છે.
vatva GIDC police સ્ટેશનની હદમાં આઠ જૂનની રાતે એક મારામારીનો બનાવ બન્યા હતા, જેમાં ફરિયાદી કમલેશભાઈની નવ લોકો વિરુદ્ધ એક ફરિયાદ લેવામાં આવી હતી, જેમાં ફરિયાદ અનુસાર નવ લોકોએ એના ઉપર એની દુકાન, રાધે મોબાઈલ કરીને દુકાન છે, એના ઉપર આવીને અને સાથે મારામારી કરી અને ફરિયાદ મુજબ એમાં મારામારીના કારણ ખંડણીનો બતાવવામાં આવ્યા હતા, જેમાં ફરિયાદી પાસેથી પચાસ લાખની ખંડણી કરવામાં આવી હતી, એના બાબત મારામારી થઈ હતી. આજે vatva GIDC police station team દ્વારા એમાં આઠ આરોપીઓની ધરપકડ કરી છે. આઠ કસ્ટડીમાં છે અને તમામના રોલ વેરીફાઈ કરવામાં આવે આવી રહ્યા છે, જેમાંથી જે પ્રાથમિક દૃષ્ટિ તપાસમાં અત્યાર સુધીમાં જે ફરિયાદી સાથે જો નજરે જોનાર હતા ત્યાં એની સ્ટેટમેન્ટ્સ મુજબ અને જે ટેકનિકલ પુરાવાઓ જે અમે મળ્યા છે એમાં પ્રાથમિક દૃષ્ટિએ ખંડણીનો અત્યારે કોઈ એવિડન્સ મળતા નથી. ફક્ત એ બે ત્રણ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ફોનની ભાવમાં જે બાબતમાં અને જો બોલાચાલી થઈ ફોન ઉપર, એના ઉપરથી એ મારામારીને એક બનાવ બના છે અને આરોપીઓની જે ધરપકડ અત્યારે કરવામાં આવી છે એના ઉપરથી તમામની રિમાન્ડ લેવામાં આવશે અને આગળ કેમ કે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે એના ઉપરથી પણ એની તપાસ કરવામાં આવશે.
સર, ખાસ તો જે પ્રકારે ખંડણીનો આક્ષેપ વેપારીઓએ કર્યો છે, પુરાવા બી નથી મળ્યા, તો ખાલી મોબાઈલની જ આ રકઝક હતી કે એ લોકોની કોઈ અગાઉ બી કોઈ અદાવત ચાલતી હતી, એકબીજાના પરિચયમાં હતા કે એવું કંઈ સામે આવ્યું?
પ્રાથમિક જે સ્ટેટમેન્ટ્સમાં અને પુરાવા જે મળ્યા છે એમાં બંને પક્ષ એકબીજાને ઓળખતા હતા અને જે પુરાવા મળ્યા છે એમાં ફોન ઉપર અને ચેટિંગમાં પણ વસ્તુઓની, ઇલેક્ટ્રોનિક વસ્તુઓની, ફોન્સના ભાવ બાબતે અને બોલાચાલી થઈ છે. આ બાબત અમે પુરાવા મળ્યા છે અત્યાર સુધી.
અચ્છા સાહેબ, આરોપીઓનું બેકગ્રાઉન્ડ?
સાહેબ, ઝડપાયેલા આરોપીઓના નામ શું છે, બેકગ્રાઉન્ડ શું?
જે મુખ્ય આરોપી છે, જે કમલેશભાઈ સાથે જે બોલાચાલી થઈ હતી, એના નામ છે જય ગઢવી. એના સાથે એના સાત આઠ મિત્રો છે, જેમાં મુખ્ય છે વિશાલ ઉર્ફ ઉલિયો, સિદ્ધાર્થ, કૃણાલ વિહાર જોશી, કૃણાલ મરાઠી, આ પ્રકારના લોકો છે. એના સાથે એક બે લોકો છે જેના રોલ અત્યારે વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે, એ ખરેખર મારવામાં હતા કે બીચ બચાવવામાં હતા. અત્યારે એક આરોપીની ધરપકડ અત્યારે કરવામાં બાકી છે.
સાહેબ, આ જયેશ ગઢવીની જે વાત કરી તમે, એને મોબાઈલ એની જોડે મંગાવે તો કારણ કે વર્ષોથી એ લોકોનો પરિચય હતો, તો એ શું ભાવને લઈને એ લોકોની શું ટકરાણનો ઝઘડો હતો કે આ પ્રકારે એ લોકોએ હુમલો કરવો પડે?
જે એવિડન્સ મળ્યા છે એમાં ભાવ બાબત જ એની બોલાચાલી થઈ હતી અને જે ફરિયાદી હતા એ બહાર હતા, એના ફોન ઉપાડતા ન હતા, એના બાબત પણ એનો બોલાચાલી થઈ અને આ બાબત એ લોકોએ આઠ તારીખે રાતે એની દુકાન સામે જ મળવાનું નક્કી કર્યું હતું. એને જે સમાધાન કરવા માટે જે નજરે જોનાર જે સાહિદો છે એ પણ ત્યાં હાજર હતા.
સાહેબ, આરોપીનો ગુનાહિત ઇતિહાસ કોઈ સામે આવ્યો છે?
તમામ વિરુદ્ધ મારામારીનો બનાવો છે. એક આરોપી છે વિશાલ ઉર્ફ ઉલિયો, એના વિરુદ્ધ બે હજાર સત્તરમાં એક મર્ડરનો પણ એક કેસ થયું છે.
તો આગળની દિશા તપાસ કઈ દિશામાં રહેશે? કારણ કે છડે ચોક આવી રીતે વેપારી પર હુમલો કરવો, જેના કારણે અન્ય વેપારીઓ પણ પોતાને ભયમાં હોવાનું માની રહ્યા હતા.
આ બિલકુલ આ ગંભીરતાથી જે જ્યારે ફરિયાદ અમારી પાસે આવી, આ ફરિયાદની ગંભીરતાને ધ્યાન રાખીને જેમાં કડક સ્ટ્રોંગ કલમો હેઠળ જ ગુના દાખલ કરવામાં આવેલા હતા, જેમાં અટેમ્પ્ટ ટુ મર્ડર અને ખંડની જેવી કલમ લગાવવામાં આવી હતી અને બિલકુલ પ્રોફેશનલ તપાસ અને ટેકનિકલ જે પુરાવો છે એફએસએલ મારફતે પણ કરવામાં આવશે. તમામ આરોપીઓની ફરિયાદીની ફોનની પણ ચકાસણી એફએસએલ મારફત કરવામાં આવશે અને જે પણ પુરાવા આવશે એના એની ડાયરેક્શનમાં જ અમે કાયદેસર કાર્યવાહી કરશું.